આઝાદીની લડતના અમર શહીદો, પછી ભગતસિંહ હોય, સુખદેવ થાપર હોય, શિવરામ રાજગુરુ, એને આજે સૌ કોઈ યાદ કરે છે. ત્યારે 23 માર્ચ 1931ના રોજ અંગ્રેજ સરકાર દ્વારા નિર્દયતાપૂર્વક આ ત્રણેય વિરલાઓને ફાંસી અપાઈ હતી. મિત્રો, આજે શહીદ દિવસની મારે વાત કરવી છે. આજના દિવસે એટલે કે 23 માર્ચ 1931ના રોજ આપણા ભારતના ત્રણ વીર યોદ્ધાઓ ભગતસિંહ, સુખદેવજી અને રાજગુરુને ફાંસી આપવામાં આવી હતી. એમના વિશે જેટલું બોલીએ એટલું ઓછું છે સાહેબ. આ ત્રણેય વ્યક્તિની હજુ પણ દરેક યુવાનની અંદર આ વ્યક્તિઓ જીવે છે, વાળ છે અને બસ ફક્ત એને બહાર લાવવાની જરૂર છે. મને દરેક યુવાનમાં ભગતસિંહ દેખાય છે, જે અન્યાય સામે અવાજ ઉઠાવે છે અને લડે છે. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. આવા ક્રાંતિકારી ગીતો ગાતા એ ભારતના મહાન સપૂતો દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપી ગયા છે. ત્યારે ફાંસીના દોરડાને પોતાના જ હાથથી ગળામાં નાખીને હસતા મુખે આ શબ્દો માત્ર ભગતસિંહ જેવા બહાદુર ઉપર એ બહાદુર યુવક જ કહી શકે કે મારા મૃતદેહને લેવા માટે તમે ન આવશો, બલવીરને મોકલી દેજો. ક્યાંક તમે રડી પડ્યા તો લોકો એમ કહેશે કે ભગતસિંહની માં રડી રહી છે. એ આટલું કહીને એટલા જોરથી હસ્યા કે જેલના અધિકારીએ એમને ફાટી ફાટી આંખથી જોતા રહી ગયા હો. ભારત માતાના મહાન સપૂતની આ કુરબાનીને આજે કોણ ભૂલી શકશે? એમનું આ મહાન અને એમ કહેવાય કે આદર્શવાદી જીવન ત્યાગની એવી ગાથા છે જેનાથી આવનારી પેઢીઓ, એમાંય ખાસ કરીને દેશનો યુવા વર્ગ પ્રેરણા લેતો રહેશે. આજે દેશની અંદર જે કંઈ બુરાઈઓ છે એનું મુખ્ય કારણ એ છે કે આજે આપણે દેશભક્તો અને શહીદોના જીવન ચરિત્રોથી દૂર થતા જઈએ છીએ. આમાંથી બહાર આવવું હશે ને તો દેશભક્તોના જીવન ચરિત્રો વાંચવા પડશે અને જીવન ચરિત્રોમાંથી પ્રેરણા લેવી પડશે. આ વિરલાઓની ગાથાઓને આજે કોણ ભૂલી શકે કે જેમણે પોતિકાપણાના ભાવથી હંમેશને માટે આ દેશ માટે, રાષ્ટ્ર માટે સમર્પણ કરી દીધું છે. આ વિરલાઓની વીર ગાથાની જ્યારે મારે વાત કરવી છે ત્યારે 28 સપ્ટેમ્બર 1907નો એ દિવસ કે જ્યારે બ્રિટિશ ઇન્ડિયાના પંજાબ પ્રાંતના લાયરપુર જિલ્લાના બંગા ગામે એક યુવાનનો જન્મ થાય, એક બાળકનો જન્મ થાય, એનું નામ ભગતસિંહ. જોગાનું જોગ એ જ દિવસે એમના ક્રાંતિકારી પિતા સરદાર કિશનસિંહ અને કાકા સરદાર અજીતસિંહ, સરદાર સ્વર્ણસિંહ જેલમાંથી મુક્ત થાય છે. નવજાત શિશુને ભાગ્યવંતુ માનીને દાદીમાએ એનું નામકરણ ભગતસિંહ કર્યું. મોટા થઈને પોતે શું કરશે એના જવાબમાં બાળ ભગતસિંહ સહજ ભાવે કહેતા, મોટો થઈને હું અંગ્રેજોને આપણા દેશમાંથી હાંકી કાઢીશ. 13 એપ્રિલ 1919માં અમૃતસરના જલિયાવાલા બાગ ખાતે શાંતિપૂર્ણ રીતે એકઠા થયેલા હજારોની જનમેદની, હજારો નિર્દોષ લોકો પર કોઈ પણ કારણ વગર, ચેતવણી વગર અંગ્રેજ ઓફિસર એ જનરલ ડાયરના હુકમથી અંગ્રેજ ફૌજે નિર્દય રીતે આડેધડ ફાયરિંગ કરી અને હજારોના પ્રાણ લીધા હો. આ કરુણ બનાવે 12 વર્ષના ભગતસિંહના બાળ માનસ પર ભારે અસર કરી.
એકવાર કોઈને પણ કહ્યા વગર બાળ ભગતસિંહ લાહોરથી અમૃતસર ગયા અને જલિયાવાલા બાગની એ રક્ત રંજીત માટીને માથે લગાડીને મૃતાત્માઓને અંજલિ આપે છે અને થોડી માટી એક શીશીમાં ભરે છે અને સાથે ઘરે પણ લાવતા રહ્યા અને રોજ એ તેને પુષ્પો અર્પણ કરે છે. 1928માં લાહોર ખાતે સાયમન કમિશનનો વિરોધ કરતા અગ્રણી એવા સ્વતંત્ર સેનાની લાલા લજપતરાય, એના પર અંગ્રેજ પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ જેમ્સ સ્કોટના હુકમથી પોલીસ નિર્દયી રીતે લાઠીઓ વડે લાઠીચાર્જ કરે છે, તૂટી પડે છે. ગંભીર રીતે ઘવાયેલા આ લાલાજીનું થોડા દિવસો પછી અવસાન થાય છે. આથી પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ જોન એ સોન્ડર્સનો વધ કરીને ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ અને સાથીઓએ લાલાજીની શહાદતનો બદલો લીધો હતો. આ સમાચાર જાણીને ભગતસિંહના ચિંતિત પિતા સરદાર કિશનસિંહે એમના પત્નીને કહ્યું કે તેઓને સંદેહ છે કે પુત્ર ભગતસિંહ આ હત્યાકાંડમાં સંડેવાયેલો હશે. માતા વિદ્યાવતીએ ગર્વથી કહ્યું કે તમને તો સંદેહ છે, મને તો ખાતરી છે કે આ અન્યાય સામે લડવા વાળો મારો ભગતસિંહ સિવાય બીજું કોઈ ન હોય. ભલા માણસ. માતા વિદ્યાવતીને ફાંસી પછી પોતાનું મૃત શરીર લેવા ન આવવાની ભગતસિંહે વિનંતી કરી. એ વખતે પુત્રની શહાદત પર હૈયા ફાટ રુદન કરતી એ માતાના આંસુઓ લોકોની નજરે પડે છે. સુરવીર પુત્રની બહાદુર માતાને આઝાદી પછી પંજાબ સરકારે પંજાબ માતાના ગૌરવપૂર્ણ બિરુદથી નવાજ્યા હતા. શહીદ ભગતસિંહની અંતિમ પળોની જો વાત કરું, ફાંસીના સમયે સંતરી ભગતસિંહને લેવા આવે છે અને ત્યારે એવો કોટડીમાં લેલિનની જીવન કથા વાંચી રહ્યા હતા. ભગતસિંહે તેને થોડીવાર થોભી જવા માટે કહ્યું. એક ક્રાંતિકારીનું બીજા ક્રાંતિકારી સાથે મિલન થાય છે. છેલ્લા કેટલાક ફકરા વાંચીને ભગતસિંહ સંતરી સાથે નીકળી પડે છે. સુખદેવ અને રાજગુરુ પણ કોટડીમાંથી બહાર આવી ગયા હતા. તેઓને બેડીઓ પહેરાવવામાં ન આવે અને મોઢે કાળું લુગડું પહેરાવવામાં ઢાંકવામાં ન આવે એવી ઈચ્છા ભગતસિંહ વ્યક્ત કરે છે અને જે માન્ય પણ રાખવામાં આવે છે. ત્રણેય એકબીજાને ગળે મળે છે અને એકબીજાના ખભા પર હાથ નાખીને ફાંસીના માચડા તરફ ચાલવા લાગે છે. ભગતસિંહ આઝાદીના ગીત લલકારતા ત્રણેય ફાંસીના ફંદાની નીચે ઊભા રહ્યા અને અંતિમ વાર ઇન્કલાબ જિંદાબાદના ગગનભેદી નારા સાથે ફાંસીને પકડીને ચૂમ્યા અને જાતે જ ગળામાં એ નાખીને 23 માર્ચ 1931ની સાંજે 7 કલાકે અને 33 મિનિટે હસતા મુખે વતન માટે ફના થઈ ગયા. અમરવીર શહીદો ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની અનન્ય શહાદત કોઈને ભૂલી શકે? આઝાદીની લડતની તારીખમાં હંમેશા આ શહાદત સુવર્ણ અક્ષરે અંકિત થયેલી રહેશે. આજના વિડીયોમાં તમારું શું કહેવું છે? આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આ વીર શહીદો કે જેમણે આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે પોતાના લીલા માથાના બલિદાન આપ્યા છે. આ વીરલાઓની શહાદતને કોઈ ન ભૂલી શકે. માટે આ દોસ્તો, આ વિડીયોને અનેક લોકો સુધી શેર કરી દેજો. તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં દરેક લોકો સુધી આ વિડીયો પહોંચવો જોઈએ અને સાચા અર્થમાં આ ત્રણેય શહીદોને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ કે જેમના થકી આજે આ ક્રાંતિ ગાથાઓ બની છે. એવા શહીદોની વાત કરતા હોઈએ ત્યારે મને ને તમને ગૌરવ ચોક્કસ એ વાતનું થાય કે આપણે પણ ભારતીય છીએ. આ ભારતીય હોવાની સાથે ભારતીય નાગરિક હોવાના ગૌરવ અનુભવીએ અને આ મહાપુરુષોના જીવન ચરિત્રોને વાગોળીએ. અને એ જ ભાવ સાથે આપ સૌને વિનંતી છે, કોમેન્ટ બોક્સમાં જય હિન્દ, જય ભારત અવશ્ય લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.